ભાભરમાં RCC રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની મનમાની, નગરજનો ભોગવી રહ્યા છે હાલાકી. બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં વિકાસના અનેક કામો ચાલી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની મનમાનીને કારણે નગરજનો હાલાકી ભોગવી રહ્યા છે. ભાભર હાઈવેથી કનક પ્રવેશ દ્વારથી જૂના ગામ, ખાડિયા, આઝાદ ચોક, પોલીસ સ્ટેશન તરફ જવાના રસ્તાની કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોવાના અહેવાલ મીડિયામાં પ્રકાશિત કરવામાં આવેલ. ત્યારબાદ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ચાલુ કરતા નગરજનોએ રાહતનો દમ લીધો હતો, પરંતુ મારુતિ બંગલાથી પટેલ બોર્ડિંગ આદર્શ સ્કૂલ સુધી લાવીને ફરી કામ બંધ કરેલ છે. આ અધૂરા રોડની કામગીરી દરમિયાન રોડ પર માટી પથરાતા ચોમાસાના પ્રથમ વરસાદે કાદવ કીચડ થઈ જતા સ્કૂલે જતા બાળકો, વડીલો, વાહન ચાલકો સહિત નગરજનો હાલાકી ભોગવી રહ્યા છે. વારંવાર કામ ચાલુ બંધ કરતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. કામ પણ હલકી ગુણવત્તાવાળું થઈ રહ્યું હોવાનું નગરજનોમાં ચર્ચાઈ રહ્યું છે. Story report by Janaksinh Rathod, Banaskantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.